Good morning baby.
Good morning. બહુ વહેલા ગુડ મોર્નિંગ થઈ ગઈ.
હા, આજે છે ને તું વાત જ ના પૂછ, આ ઘરમાં ટોપિક જ એવો ઉઠ્યો હતો ને.
નહીં પૂછું.
ઠીક છે, It's okay, don't worry.
તે જ કહ્યું ને કે નહીં પૂછ.
હવે ચાલ, આવ્યો છું તો કંઈક બહાર જઈએ.
નથી જવું.
કેમ, મૂડ નથી?
હમ એવું જ કંઈક.
એટલે છો આમ તો તારો મૂડ ના હોય એવું બની ના શકે, પણ કેમ, આ તારા બાએ કંઈ કહ્યું છે?
હા, એમણે જ કહ્યું છે.
શું કહ્યું છે? શું થયું છે? ચાલ જલ્દી વાત કર.
દેવાંગ, બાપ લગ્નની વાત કરે છે.
હા, તો સારું જ કહેવાય ને. હા, તારા લગ્નની વાત કરતા હોય તો પછી કરી નાખ ને લગ્ન.
લગ્ન કરી નાખો.
હા,
ઠીક છે, કરી નાખો લગ્ન. એમ પણ તું તો મને પસંદ કરતો નથી, તો મારે લગ્ન કરી જ લેવા જોઈએ.
એવું નથી, અને આમ ગુસ્સો ના કર.
તો શું કરું? હું આપણા લગ્નની વાત કરતી હતી, કોઈ બીજા સાથે લગ્ન કરવાની વાત નહીં.
અરે baby, I love you, but તું સમજી શકે ને કે મારા મમ્મી આ ઘરમાં બધા વ્યક્તિને મનાવી શકું, પણ મારા મમ્મી એની સામે ક્યારેય ના પડી શકું. અને આમ પણ આ મમ્મી સાથે આજે સવાર સવારમાં એ જ બાબતે ઝઘડો થયો હતો. કહેતા હતા કે આપણે કોઈ સેવા ધર્મ કાંઈ નથી કરવું, પૈસા નથી બગાડવા. હવે તું જ કે, હા મારા મમ્મી અત્યારથી આવા બધા વિચારો કરે છે તો પછી જ્યારે લગ્નની વાત આવશે ને સાચી વાતની ખબર પડશે ત્યારે શું થશે?
તો કરવાનું શું છે? અને તે નક્કી કેમ કરી લીધું કે મમ્મી નહીં માને? એમને મનાવવાની કોશિશ તો કર, વાત તો કર. વાત કરીશ તો તને ખબર પડશે ને, કદાચ માની જાય. અરે આખરે તું એમનો દીકરો છે, તારી ખુશી માટે એટલું ના કરી શકે?
ના કરી શકાય. હું માનું છું કે મારા મમ્મીનો દીકરો છું, પણ સાચું કહું ને તો ક્યારેય પણ મારી ઈચ્છા પ્રમાણે જીવ્યો નથી. મમ્મીને જે કરવું હોય, કરાવવું હોય, બસ એ જ કર્યું છે મેં મારી લાઈફમાં. જો મારા મમ્મીની ઉપરવટ જઈને હું ક્યારેય કંઈ કરી નહીં શકું. પણ આ આ જેવી રીતે એક નેગેટિવ બાબત છે ને, એવી જ રીતે પોઝિટિવ બાબત પણ છે.
શું?
મારા પપ્પા મારા પપ્પાને હું કંઈ પણ કહું ને એ બધી જ વાતો સમજી જાય. એટલે એક કામ કરું છું, મમ્મીને વાત કરતાં પહેલાં પપ્પાની સાથે વાત કરું છું. પપ્પાને કહું છું કે એક છોકરીને પ્રેમ કરું છું અને એની સાથે લગ્ન કરવા માગું છું.
એનાથી શું થશે?
હા, સપોર્ટ સપોર્ટ મળશે ગાંડી. એક એવો સપોર્ટ કે જે મારા મમ્મીની સામે લડી શકે. મારા મમ્મીની
તારી વાત ઉપર મને હસવું આવે છે.
તે જ કહ્યું ને કે તારા ઘરમાં તારા મમ્મી કે એમ થાય છે, એમને મારા જેવા લોકો પસંદ નથી, તો પછી તું તારા પપ્પાને વાત કરીશ, તારા પપ્પા તારા મમ્મીને વાત કરશે, તો એનાથી શું થશે?
મમ્મીને તારા જેવા લોકોથી કોઈ પ્રોબ્લેમ નથી કે નથી તારાથી કોઈ પ્રોબ્લેમ. એમને પ્રોબ્લેમ છે પૈસાની. જે જગ્યાએ પૈસા ના હોય ને.
That's the point. હું પણ એ જ કહેવા માંગુ છું. તો મારી પાસે તો એમ પણ પૈસા નથી, મારા બા પાસે પણ નથી, તો પછી તો શું કરશું?
તારી વાત સાચી છે, પણ એમ છતાંય મને અંદરથી ડર લાગે છે કે મમ્મીની સામે ડાયરેક્ટલી જઈને વાત કરીશ કે હું એક છોકરીને પ્રેમ કરું છું અને પૈસે ટકે સુખી નથી એ લોકો, તો પછી મમ્મી કદાચ કંઈ બોલશે, કારવશે, તો પપ્પા હોય તો સારું રહે ને, બચાવી લે મને. હા, હાથ બાથ ઉપાડવા ના દે.
તો કરવાનું શું છે એ કે?
હું જલ્દીથી કોઈ નિર્ણય લઈને તને જણાવી દઈશ. પપ્પાની સાથે આજે જ વાત કરું છું, બસ, પ્રોમિસ.
સારું, કરી લે વાત.
ચલ, હવે તો મૂડમાં આવ બેબી. હા, ખરેખર આ મૂડલેસ હોય છે ને જરાય સારી નથી લાગતી, પણ છતાંય આ ક્યારેય સ્માઇલ તો કરશે જ નહીં.
તો આ શું હતું?
પરાણે પરાણે સ્માઇલ કરે છે, દેખાય આવે છે. ચલ, આ ફરવા લઈ જાઉં તને, આ તારો મૂડ બને. ચલ, અહીંયા બેઠા બેઠા તો ક્યારેય નહીં બને. પપ્પા, હા, મનસુખભાઈ પાસેથી ફાઇલ આવી ગઈ છે અને એમણે સહી સિક્કા પણ કરાવી નાખ્યા છે.
કરી નાખ્યું ને કમ્પ્લીટ?
હા, બધું કમ્પ્લીટ છે. એમણે એમ કહ્યું છે કે તમારા પપ્પાને વાત કરી અને વહેલી તકે આગળ પ્રોસેસ કરાવી નાખો.
બસ એના સહી અને સિક્કાની જ વાટ હતી.
હા, ઠીક છે. અને પપ્પા, આ હમણાં નવી પાર્ટી આવી છે. હા, પિયુષભાઈનો ફોન આવ્યો હતો મને અને કહેતા હતા કે એમની સાથે પેમેન્ટની ડીલ થઈ ગઈ કે નહીં?
હા, વાત તો થઈ ગઈ છે અને બધી ભાવતાલ બધું આપી દીધું આપણે, અને મિટિંગ એ થઈ ગઈ છે અને એ એગ્રી જ છે.
હમ પણ પપ્પા જોજો, હા, આ જે નવી પાર્ટી આવી છે ને એ આપણા હાથમાંથી ના જવી જોઈએ, કારણ કે આમ પણ ઓલરેડી આપણે બે પાર્ટીઓને તો ગુમાવી ચૂક્યા છીએ ને.
અરે તું તારા પપ્પાને હું નથી ઓળખતો? અરે એકવાર મિટિંગ થઈ જાય ને મારે પાર્ટી અરે જેની એકવાર મિટિંગ થઈ જાય ને પછી આજીવન ક્યાંય ન જાય.
હા, વાત સાચી છે, પણ આ અગાઉ પણ મેં બે વ્યક્તિઓ સાથે મિટિંગ કરી હતી. તમે જાણો છો ને કે એ બંને વ્યક્તિઓ અત્યારમાં સામેવાળા પાસેથી માલ ખરીદે છે, મતલબ કે કોમ્પિટિશન વધી રહ્યું છે. અને આમાં જો
એમાં હું એ અમુક એ વખતે હોય એની આપણે જરૂર નહોતી આમે તે, કારણ કે જો લુખ્ખા માણસો અને ખોટા માણસો એની આપણે કાંઈ જરૂર જ નથી.
પપ્પા, આ બિઝનેસ સિવાયની બીજી એક વાત કરું તમને?
હા બોલ ને બેટા, શું કામ છે?
પપ્પા, તમારે પ્રોમિસ આપવું પડશે કે આ વાતમાં તમે મને ખીજાશો નહીં, સપોર્ટ કરશો.
હું તને જાણું છું ને ત્યાં સુધી એવી એકે વાત ન હોય કે જેનાથી મને ગુસ્સો આવે, એવું તો એકેય કામ ન કરે.
થઈ ગઈ છે એક ભૂલ પપ્પા, એટલા માટે કહી રહ્યો છું.
આ તો ભૂલ થઈ ગઈ હોય તો કહી દેવાય. જો ભૂલને આપણે સામેવાળાને કહી દેવી ને તો આપણો મનનો બોજ હળવો થઈ જાય. તમે તારે કહી દે.
જો પપ્પા, મને છે ને એક છોકરી ગમે છે, એની સાથે લગ્ન કરવા માંગુ છું.
છોકરી સારી છે, સંસ્કારી છે, સારા ખાનદાનની છે,
સારી છે, સંસ્કારી છે, હોશિયાર છે, ગુણવાન છે અને ખાસ બધી રીતે ટેલેન્ટેડ પણ છે. પણ પપ્પા, એક નાનકડી અમથી પ્રોબ્લેમ છે.
એટલે એના ઘરના કોઈ પરિવાર નથી માનતા, એના બાપા નથી માનતા, એનો ભાઈ નથી માનતો, એની મા નથી માનતી, એવું કંઈ છે?
ના ના, એવું નથી. એ છોકરી તો ઘરે વાત કરી જ દેવાની હતી અને કરી પણ દેશે.
એટલે એના ઘરના સભ્યો બધા એગ્રી છે?
હા હા, થઈ જશે.
અરે તો તું શું કહેશો ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ? છોકરી સારી, સંસ્કારી, બધી રીતે સારી છે, એના ઘરના સભ્યોની હા છે, તો પછી એમાં તું કેમ એટલું બધું મૂંઝાશો? તો આ ભૂલ થોડી કહેવાય.
ગરીબ છે, મતલબ પૈસા નથી એ લોકોની પાસે.
ગરીબ છે? અરે આ તો સોનામાં સુગંધ કહેવાય, સારામાં સારું કહેવાય આ તો. જો આ ભૂલ નો કહેવાય. આ તો તે એક બારમામાં કેમ નવ્વાણું ટકા લાવે વિદ્યાર્થીને, એને આપણે એને આપણે શાબાશી આપી, એમ હું તને શાબાશી આપું છું કે આ તો સારું કામ કર્યું કહેવાય. એમાં હું વાંધો, ભલે ને ગરીબ હોય બિચારી.
પપ્પા, તમે શાબાશી આપશો પણ ઘરે મારા મમ્મી આજે સવારે કેવું બોલ્યા હતા ખ્યાલ છે? કે મને છે ને બીજા કોઈ વ્યક્તિઓ સાથે નહીં પણ ગરીબ વ્યક્તિઓ સાથે નફરત છે. ગરીબી છે ને આ દુનિયામાં જીવલેણ રોગ છે. હવે તમે વિચાર કરો પપ્પા, ચાલો તમે તો બધી સારી સાઈડ જોઈ, પણ મમ્મી મમ્મી એક જ સાઈડ જોશે કે એ છોકરી ગરીબ છે, બાકી કંઈ નહીં જોવે. બસ એ બાબતનો ડર છે મને.
તારી મમ્મીનો એ જ વાંધો છે. હવે એ એને ખબર નથી કે એના પિયરમાં ખાવા ખીચડી નહોતી, સમજ્યા? મારે એના લગ્ન છે ને પહેલાં કાંઈ નહોતું. આ તો મેં વળે એના ભાઈને સપોર્ટ કર્યો નહીં, થોડોક આગળ આવ્યો. બાકી એ ગરીબ જ હતી અહીંયા, પણ એ બધા દિવસો ભૂલી ગઈ. અને માણસો ત્યારે જ દુઃખી થાય છે, અને માણસો ત્યારે જ દુઃખી થાય છે જ્યારે એના ભૂતકાળના દિવસો ભૂલી જાય છે ને ગરીબીના, ત્યારે એમ લાગે બસ ગરીબી નામની કોઈ વસ્તુ જ નથી. પણ એમ નથી કહેતા મેં એણે ગરીબીમાં જ જન્મ લીધો છે.
જો પપ્પા, જે કંઈ પણ હોય તે, હું એટલું જાણું છું કે મેં કંઈ ભૂલ નથી કરી, ખોટું કામ નથી કર્યું.
અરે તે ભૂલ નથી કરી અને તું આ એ આ શબ્દ છે ને તું મોઢામાંથી હવે કાઢતો નહીં બીજી વાર.
પણ પપ્પા,
આ તે ભૂલ નથી કરી, તે સારું કામ કર્યું છે આપણા ઘર માટે, આપણા પરિવાર માટે તે સારું કામ કર્યું છે. અને હું તારી હારે જ છું, તમ તારે તું ક્યાંય મૂંઝાતો નહીં.
તો હું લગ્ન કરીને લાવી શકું ને ઘરમાં?
જો હું તારી મમ્મીને ઓળખું છું ને ત્યાં સુધી તું આ વાત જો એને કરીશ ને તો એ ક્યારેય નહીં આ પાડે, ક્યારે એટલે ક્યારેય નહીં આ પાડે, તને ઘરમાં નહીં કરવા દે. એટલે હું એમ કહું છું જો મેં એક યુક્તિ વિચારી રાખી છે, હું એમ કહું છું કે તું લગ્ન કરી લે, લવ મેરેજ કરી લે અને ડાયરેક્ટ એ છોકરીને લઈને તું આયા અને બે હાર પહેરેલા છે અને કહી દો અમે લગ્ન કરી લીધા, હવે કોર્ટ મેરેજ થઈ ગયા છે, હવે આમાં કાંઈ ન કરી શકવી. પછી હું તને કહી દઈશ, જો આમાં આપણું કાંઈ ન થયું, જો આપણે કાંઈ કરશું ને તો પોલીસ પકડી જાય ને આમ તેમ ને એવું બીવરાવી ને એટલે તરત હા પડી જાય.
અરે thank you, thank you so much dad. મને તો એમ હતું કે તમે પણ મારા પક્ષમાં નહીં રહો. છે પપ્પા, શું બોલું શું નહીં કંઈ નથી સમજાતું. હું છે ને બધા કામ છે ને કામ પતાવું છું, આપણે પછી શાંતિથી વાત કરીએ.
ફટાફટ, હા બસ ફટાફટ એને મનાવી લે, લગ્ન કરી દે love marriage કોર્ટમાં.
હા, thank you, thank you so much dad.
હા, હું કીધું રીસા આંટીએ?
રીચા આંટીએ તો
હા, મારી વાત સાંભળ, તે એને કીધું છે ને કે મારી નોકરી ચાલુ થઈ જાય પછી પૈસા પાછા આપી દેવું.
હા બધું કીધું.
હે હા
એણે મારી બધી વાત સાંભળી અને બધી વાત સાંભળ્યા પછી એણે એક એવો નિર્ણય લીધો.
હા, પછી હા કેવો જો ભલે વાંધો નહીં, એણે કદાચ વ્યાજનું કીધું હોય ને તો આપણે વ્યાજય ભરી દેવું, કારણ કે હું અત્યારે છે ને સાત આઠ જગ્યાએ ગયો તો ક્યાંયથી પૈસાનો મેળ કે નોકરીનો મેળ નથી આવ્યો.
હા, વ્યાજનું કીધું હોત ને તોય સારું હતું, પણ એણે એણે મારું અપમાન કર્યું અને કીધું કે આજ પછી આ ભિખારણ મારા ઘરમાં ન ગળવી જોઈએ.
હા
મેં કીધું કે પૈસાના આટે મંગળસૂત્ર.
હા હા, કેવી વાત કરે છે તું? હે, પણ આ પૈસાવાળા છે એનો વાંધો નથી, પણ જ્યારે કોઈ વ્યક્તિ દુઃખમાં હોય, તંગીમાં હોય, ત્યારે મદદ કરતા હોય તો શું થઈ જતું હોય છે? ભગવાને એને ક્યાં કાંઈ ઓછું આપ્યું છે? હે,
સાચી વાત છે તમારી. અમુક લોકો એવા જ હોય છે. આપણને ભરોસો હતો હતું કે ભલે એનો સ્વભાવ ગમે એવો હશે, અપમાન કરશે, ન બોલવાનું બોલશે, છેલ્લે તો આપણું આપણી મદદ કરશે ને. આપણો એક વિશ્વાસ હતો, એ વિશ્વાસ એણે તોડી નાખ્યો,
વિશ્વાસ તોડી નાખ્યો.
તોડી જ નાખ્યો ને અશોક. હું કેટલી આશા લઈને ગઈ હતી કે ભલે ગમે તેવી બેઇજ્જત કરે ને તો પણ હું સાંભળી લઈશ, ભલે ગમે તેવું બોલે ને તો પણ સાંભળી લઈશ, કારણ કે પરિસ્થિતિ એવી છે ને.
પરિસ્થિતિ છે ને એ માણસને એવી રમત રમાડે ને કે માણસ જીવે છે કે મરે છે એ માણસને ભાન જ નથી રહેતું.
સાચી વાત છે તમારી.
આ તો બધાય કિસ્મતના ખેલ છે, સમજી?
હા
બાકી તુંય ક્યાં ઓછી મહેનત કરતી હતી, હે? અને હું ઓછી મહેનત નહોતો કરતો.
હા, અમીર લોકો હોય ને એને એવું હોય કે આપણે હું આપણે જ અમીર છીએ, હા લોકો તો ગરીબ છે, ભિખારી છે, હા લોકો કંઈ ના કરી શકે એની જિંદગીમાં.
હા, પણ બધાય બધાય પૈસાવાળા હોય ને એ રીસા આંટી જેવા ન હોય. અમુક અમુક હોય એ હારા પણ હોય છે. ઘણાય પૈસાવાળા મેં એવા પણ જોયા છે જે અહીંયાથી લઈને આ વૃદ્ધાશ્રમ હોય કે અનાથાશ્રમ હોય તો ત્યાં જઈને બાળકોને જમાડે, બધી એવા એવી સેવા પણ કરે છે.
સાચી વાત છે, પણ આજે આ રીચા આંટીએ મારું અપમાન કર્યું ને તો મને એક વાત સમજાઈ ગઈ કે દુનિયામાં તમારી પાસે કંઈ પણ ના હોય ને તો ચાલશે, પણ પૈસા પૈસા તો હોવા જ જોઈએ.
હા,
અરે તમે ભલે ને ગમે એટલા નીચ માણસ હોય, પણ તમારી પાસે પૈસા હશે ને તો લોકો તમને પૂંજશે.
હાચી વાત છે તારી. પૈસો જ પરમેશ્વર છે.
હા, બાકી તમે ગમે તેવા સારા સ્વભાવના હશો ને તો પણ તમારી કદર આ દુનિયામાં નહીં થાય. કોઈને જ ખબર નહીં પડે કે તમે શું વ્યક્તિ હતા, કેવા વ્યક્તિ હતા અને શું હતા.
હા, પણ જો, હા, તું તો રીસા આંટી પાસે ગઈ હતી ને, હું આ આ નરેશ કાકા પાસે જાય, કદાચ એ આપે તો. હે?
મારો રામ જાણે.
હા.
હવે એના ઘરમાં તો રીચા આંટીનું જ હાલે છે, પછી જો થોડી ઘણી મદદ કરી દે ને તો તો એના જેવો ભગવાન એ નથી આપણા માટે અત્યારે.
હા, પણ એને કપ હા, હું એની હારે એકવાર વાત તો કરી જોઉં. આમ પણ ઘણી વાર એની પાસેથી પહેલાં ઉછીના પૈસા લીધેલા જ છે ને આપણે, અને પાછા આપણે આપી દેવીશ, તો કદાચ એ આપણી મદદ કરી દે તો. હે?
માગી જુઓ.
હા,
મેં પણ મેં પણ માગી જોયા, હવે તમે પણ માગી જુઓ.
ભલે, હા, હું કાલે જ જઈશ.
સમાચાર એની કરતા ન આવતો હોય ને એ સારું.
હું એ જ કહું છું, આ બહારના સમાચાર રહેવા દો, ઘરમાં જે ચાલી રહ્યું છે ને એના પર ધ્યાન આપો તો વધારે સારું.
અને ઘરમાં આપણે બે સેવી અને એક દેવાંગ છે, એમાં હું હાલી રહ્યું ને એમાં હું હાલી રહ્યું હોય, જો ઘરમાં કોઈક વહુ હોય તો બરાબર. હાલો,
મને સમજાતું નથી મારે તમને શું કહેવું ને શું ન કહેવું. લો બોલો, ઘરમાં વહુ નથી આવી હજુ.
અને આપણે ક્યાં દેવાંગની એટલી ઉંમર થઈ ગઈ છે?
તો એ જ કહું છું કે તમારા દીકરાને સમજાવો. છેલ્લા કેટલાય સમયથી કહું છું લગ્ન માટે કે ભાઈ જોણ કરવું છે, જોણ કરવું છે, પણ કંઈ સરખી રીતે જવાબ જ નથી આપતો. સાવ તમારા પર ગયો છે. બધી જ બાબતમાં બાપ જેવું કામ કરવું છે.
અને આમે અત્યારના છોકરાને છે ને આગળ વધવું છે, જીવનમાં કેમ પ્રગતિ થાય બસ એ જ જોવું છે. એને ધંધો એ જ મહત્ત્વનો હોય, એની જિંદગીમાં કઈ છોકરી આવશે એ બધું એ પછી વિચારે.
બરાબર છે, એ બધું એ પછી વિચારે, પણ અત્યારે જે થઈ રહ્યું છે એ, હા, અત્યારે જેને જોણ કરવાનું છે, હવે એને જીવનની અંદર આગળ વધવું હશે તો પછી વધશે, પણ અત્યારે જે કરવાનું છે એ તો કરે કે ન કરે?
અરે અને આપણને શું ખબર છે હાલો કે એ ધંધો કરે છે અને એના ધ્યાનમાં કોઈ છોકરી હોય તો એટલે ન બનાવતો હોય બાયોડેટા, નહીંતર બાયો.
ધ્યાનમાં એટલે એની મરજી પ્રમાણે એની કઈ મારે છોકરી નથી કલાવવાની. હા, મારી મરજી પ્રમાણે એની વહુ આવશે આ ઘરમાં. લો બોલો, એના ધ્યાનમાં હોય એ છોકરી સાથે એના લગ્ન કરાવવાના એમ? જરાય નહીં ને. શું કામ?
અરે પણ લગ્ન એને કરવાના છે, જિંદગી એને એની સાથે કાઢવાની છે. તારે કે મારે ક્યાં લગ્ન કરવા, ક્યાં આપણે એની હારે જિંદગી કાઢવી છે આખી?
તમારા અને મારા મા બાપે આપણને પૂછ્યું તું નહીં ને, તો આપણે એને શું કામ પૂછવાનું?
અરે પણ ત્યારે આપણો જમાનો અલગ હતો, હવે જમાનો અલગ છે.
જમાનો કઈ બદલાયો નથી. ખોટો છે ને છોકરાને શ્રેય નહીં આપો.
એટલે હું એમ નથી કહેતો કે એને છોકરી પસંદ કરી જ લીધી છે, એમ હું નથી કહેતો. હું ખાલી એમ કહું છું તને કે એના છોકરા એના ધ્યાનમાં કોઈ છોકરી હોય એટલે ધ્યાન નહીં આપતો હોય તારી વાતમાં તો પૂછી જોવાય.
સો વાતની એક વાત, તમારે તમારા છોકરાને પૂછવું છે.
હા, હું એને પૂછી જોઈ, ભાઈ તું તારા લગ્ન કરવાના છે કે બાયોડેટા તો તું બનાય તો કોઈ વાત આગળ ચલાવે.
બરાબર છે, એ તમે તમારા દીકરાને પ્રેમથી સમજાવી દેજો. પછી જો હું વિફરી ને તો કોઈની નહીં. છેલ્લા કેટલાય દિવસથી કઈ કઈને થાકી. આ જોણવાળા મને ફોન કરી કરીને હેરાન કરે છે અને આને આને જવાબ જ નથી દેવો. મને પોતાની મરજી પ્રમાણે ચાલવું છે.
હા તે હું એને કહી દઈશ, સમજ્યા, કે તું બાયોડેટા બનાય એટલે આપણે કોઈક સારી કોઈક છોકરી હોય ને સારી ને સંસ્કારી, પૈસો ન હોય ને તો હાલે, બાકી આ સંસ્કાર હોવા જોઈએ વધારે. એવી છોકરી જો આપણા ઘરમાં આવી જાય ને તો આપણે તો ઘર આપણી રોનક થઈ જાય આપણા ઘરમાં.
સંસ્કાર ગયા બાજુ પર, રૂપિયાવાળા ઘરની છોકરી આવશે આ ઘરમાં. વાત કરો છો તે. લો બોલો, સંસ્કાર હોવા જોઈએ, પૈસા નહીં હોય તો ચાલશે. વાહ રે વાહ, આ તમારા જેવા બાપ હોય ને એ દીકરાની નાવડી ડુબાડીને જ રે, એને કોઈ દિવસ પાર ના પાડે.
અરે રૂપિયા હશે ને તો આ સંસાર છે ને ઝેર જેવો થઈ જાય, પણ સંસ્કાર એ છે ને તો રૂપિયા નહીં હોય ને તો એ સંસાર ભોગવવો મીઠો લાગશે.
એક કામ કરો ને, આ બધું પ્રવચન આપવાની બહુ આદત પડી ગઈ છે, તો કોઈ સારી જગ્યાએ જઈને પ્રવચન આપો, બાબા બની જાઓ. હા, ઘરમાં આ બધા પ્રવચનની કોઈ જરૂર નથી. બધામાં અક્કલ છે અને સંસ્કાર હશે તો તરી જશે. એટલે કહેવા શું માંગો છો? મારામાં સંસ્કાર નહોતા છતાંય તમારું ઘર તર્યું ને?
કોને ખબર હવે સંસ્કાર તારા.
મનમાં બબડવાનું બંધ કરો. હા,
એટલે જો મારું એમ કહેવાનું, રૂપિયા તો આપણી પાસે છે જ, ભગવાન આપણને બધું આપ્યું છે, તો પછી હું એટલી બધી રૂપિયાની પાછળ પડી છું? સારી છોકરી ગોત ને એના માટે.
તમે સમજતા કેમ નથી? દરેક વાતને તમારી રીતે શું કામ લો છો? કોઈ કહે છે તો એને સમજવાની નહીં, તમારી મરજી પ્રમાણે તમારે ચાલવાનું. અને તમારા દીકરાએ પણ અને આખો દિવસ વહુ સાથે મારે રહેવાનું હોય. ભણેલી ગણેલી, સંસ્કારી અને રૂપિયાવાળી ખાસ. હા, રૂપિયાવાળી વહુ આ ઘરમાં આવશે એટલે ખોટી દોડડા પણ તો કરતા જ નહીં, બરાબર? કે દેવાંગે જેને પસંદ કરી હશે એને લાવીશું. બાયોડેટા એ નહીં બનાવે ને તો આજે એની માં બનાવશે બાયોડેટા. અને એ જોવા નહીં આવે ને તો હું જોણ જાતે કરી નાખીશ ને હા પાડી દઈશ, જોઈ લેજો. પણ તમારા દીકરાને બતાવીશ પણ નહીં છોકરી.
પણ રૂપિયાવાળી ગોત એને કોઈ વાંધો નહીં, પણ આપણા દેવાંગની મરજી તું જાણજે પહેલાં. હાવ પછી તું તારું નહીં હકાવતી.
એ હા, સલાહ નહીં આપો. મારે શું કરવું ને શું નહીં મને બધી અક્કલ છે.
અને
હાલો.